એ જે રહ્યો ને એ નિત્ય છે, એ કાયમ છે, એ અખંડ છે, એ અવિનાશી છે. એને ઓળખવા માટે રામદેવ પીર કહે છે તો કરવું હું? તો કે 52 લાખ ગૌદાન દેવે, 33 કરોડ તો ખાર, કાશી જઈને કરવત લેવે તોય નાવે ધરમ નિજાર. કદાચ તમે કાશીએ જઈને કરવત લઈ આવો, અરે ઘરે બેહીને કદાચ હોના રૂપાના દાન કર્યા કરો, અન્નક્ષેત્ર ખોલી દ્યો, જેટલું તમારાથી લૂંટાય એટલું લૂંટાવી દ્યો, પણ તોય કે એની બરોબર આવે એવું નથી.
નથી.
એ વાત આપણને રામદેવ કહે છે. અને છેલ્લે રામદેવ પીરે એટલું કીધું છે કે ભણે રામુ લખે નામું, સુનો તમે સંત સસિયાર. વિચારવા જેવી વાત છે. સંત તો આપણે બધા કહીએ છીએ, પણ સંત ખરા પણ કેવા? તો કે સસિયાર, જેની અંદર રજ જેટલોય પણ આમ ભાવ ન ઊભો થાય, લેશ માત્ર આમાંથી કંઈક લેવાની ઈચ્છા ન ઊભી થાય, સર્વસ્વ સદગુરુને સોંપી અને સદગુરુનો બનીને જે રહીએ ને એને સસિયાર કીધો છે. સુનો તમે સસિયાર, આ અમર વસ્તુ હાથ આવી, હવે એ કેમ ભૂલું ધર્મ નિજાર. રામદેવ પીર વિરમદેવને કે ભાઈ તમે મને ભૂલવાડવા કોશિશ કરો છો, પણ હું આને ભૂલું કેમ? અને બહુ સામાન્ય વાત છે કે આપણને કોઈ ગાય દઈ લીધી તો આપણે જિંદગીભર ભૂલી છીએ. એટલે જો આવી હળીલ વસ્તુ જો ન ભૂલાતી હોય તો ઓલી સારી વસ્તુ હાથમાં એવી કોઈ દી ભૂલાય? એટલે પછી કદાચ લાખો લોહાર જો આની ઉપર મથી પડે ને ટીપવા માટે લોઢા લઈને, તો આ મારા ગુરુએ જડ જડી, એ જડી છે અપરંપાર, એ ઉખાડી કોઈની ઉખડે નહીં, ભલે લાખો મથે લુહાર. લુહાર કહેતા ઈર્ષ્યા ને અદેખાય ને આવરણ કરવા વાળા જેટલા રહ્યા ને નિંદા કરવા વાળા એ બધા જે લુહાર જ છે. એ બધા હથોડા લઈને બેઠા છે કે આવો ભગવાન ન હોય ને આવો ગુરુ ન હોય ને આવી વાત ન હોય ને આવી સમજણી ન હોય. એ કદાચ એવા લાખો લુહાર મથી મથીને મરી જાય તો ભલે, આ તો મારા ગુરુની જડ જડેલી છે. એ સદગુરુ કીજીએ તો એસા જૈસા પૂનમ કા ચંદ, તપત બુધાવે ઔરન કી દે દે અપના રંગ. એ વાતને એક બહુ ઝાઝો સમય નહીં લઉં, પણ મારી પાસે એક એવી વાત આવી છે કે આપણે એક વાડીના લોકો કહેવાય, આપણે 18 વાડા ને આપણી વાડી, એમાં પાલન પીર થઈ ગયા. પાલન પીરનું જે જીવન સમયગાળો હતો એ રામદેવ પીરની પહેલાંનો હતો, રામદેવ પીર એના પછી થયા. તો એ પાલનની વાત રામદેવ પીર આપણને કહે છે, કારણ કે એ આપણે કુસુમબેન મેઘવાળ જે કેસ જીતી ગયા છે ને એ એના આધારે જીતી ગયા, કારણ કે પાલન પીર જે કહીને ગયા છે ને એ સમાચાર આપણને રામદેવ પીરે કીધા. પણ આપણને ન્યાય એક ઘા વાગે મોટો જબરો. તો પાલન પીર શું કહેવા માગે છે એ આપણને રામદેવ પીરે સમાચાર આપે છે. જોકે મારે વાંચવું ન જોઈએ, પણ એવા શબ્દો અઘરા હોય જેથી કરીને વાંચવું પડે છે. તો પાલન પીર શું કહે છે કે તેજ માતા તેજ પિતા તેજ થકા ફળ થાય, પોતાનું તેજ વેચી ખાય, પાલન ભણે ધર્મીઓ હારે કમાન ઈ જીવ પર લે જાય.
હવે અહીં દીકરીના લગ્ન આદરી ત્યાં તો પાવે ને મુંડો ને પટેલિયા ને પંચ ને ગામ ને ગરાહ ને આ બધાય વાટ જોઈને બેઠા હોય. એટલે મારે આવે છે ને ઓલો મારે એટલે આવે છે. અહીંયા પાલનપીર ચોખ્ખી ના પડે છે, એક એક રૂપિયો લેવાને માટે તમે અધિકારી નથી.
નથી.
અને આપણે ઢોકળા કરીશું, શુક્રવાર રહીશું, બધું કરીશું, પાલન કે ઈ કે ઈ બાજુ ભાઈ. પછી રામદેવ પીર ભલામણ કરે છે કે પાલન હું કહે છે એમ, તો કે પિતા ભરખે પિંજરું, માતા ભરખે માંસ, બાંધવદોનું બાઈ ભરખે, કુટુંબ પરિવાર રક્તપીત હે, હાડનો વકરો કરે, તે નર કન્યા વેસીને પેટ ભરે, તોડે સરોવર, પાડે ભાંગ, પાલન ભણે દ્રમ્યો કે એને ઘરે દેવનારાયણ નો લે ધૂપ કે ભોગ. પછી તમે ધૂપાળામાં ગમે એટલો દેતવા નાખીને ગમે એટલા નિવેદ કરો, જે પાલન કે એમને મંજૂર નથી.
નથી.
જો એ મંજૂર કરાવવા હોય તો, એટલે રામદેવ પીર કહે છે આગળ કે આગળ અલખ ઉઠાડ્યા ગજતરીને ગાય, અજિયા ઊભી ન થઈ આ ચોથા યુગની માય, ગોતોને ગમ કરો કેમ નો હાલે આપણો ધર્મ, પૂછો ધણી પાલનને આ અજિયાને શું લાગ્યું કરમ.
આમ.
ઓલી ગાય ઊભી થઈ, તરી કહેતા ઘોડો ઊભો થયો, અને આવડી આ બકરી નો ઊભી થઈ. તો બકરીનો અર્થ છે આવડે વિષય વાસના રહી ને એ કોઈ દી ઊભી થાય જ નથી, કોઈની ઊભી નથી થઈ. વાસના કોઈ દી ઊભી થાય?
નહીં.
એ મરેલી જ છે. તો કે આ આવું થવાનું કારણ, હમણાં મેં એક વાત સાંભળી હતી કે બાપુએ હમણાં વિહો પાઠ કર્યો. કોઈ વિહો પાઠ નથી, એ સાતી ઠોકીની વાત છે. તો અહીંયા કારણ કે અહીંયા પાલનપીર કહે છે એમ, એટલે હું કહું છું પાલનપીરના કહેવાના આધારે કહું છું કે સતી સ્થાપીને સત વેસ્યું, મળી બંખલ નાર, પડદો બાંધ્યો પાપનો, સોરી કેમ થાય અલગ ધણીના દરબાર, એક ઈંગારો ઉપન્યો આ વિસોવાડીની માય. વિહા નામનો એક હતો ને જે એને આ પાઠ કરી અને આ પડદા બાંધી અને ત્યાં પાપ વર્યા હતા. બાકી દાહો ને વિહો એ તો આપણા ઊભી કરેલી કલ્પના છે. એક ઈંગારો ઉપન્યો વિસોવાડીની માય, મા બેન દીકરી આ ત્રણેય કર્મ જે કરે એને નિઝારી કહેવાય ને નિઝારી જો થવું હોય ને તો આ પરપંચ જે રહે ને એને બધાને પડ્યા કરવા પડે. પછી કે હવે આવો યુગ એવો આવશે કે કેવો આવશે કે એવા પણ ચલાવશે, લાંબા કરશે રેકડા, રેકડા કહેતા ગળા તાણી તાણી જે બોલે હું હોય તેમ આવી ગયો. આ મોટા અવાજે જે વાતો કરી છે ને ભજન ગાઈએ છીએ ને જે કરીએ ને આ એને બધાને કહે છે. એવા પણ ચલાવશે, લાંબા કરશે રેકડા, એવી નારી સરજશે નગરની નાયિકા, પાલન ભણે ધર્મીઓ, પુરુષ સરજશે બોકડા. ભૂતા સોળે ભાવ લીએ લાલે લાલ સમાય, પાલન ભણે ધર્મીઓ, એ કરેલ કરમ પરલે જાય. અને પછી કોક રામદેવ પીરના ભગત હોય અથવા રામદેવ પીર બોલ્યા હોય, જે હોય ખરાબ દીધો છે.
કેવો દીધો છે કે પડદા માનીને પાપ કરે, પછી અભાગ્યાના દી ઉઠે, ધર્મના નામે અધર્મ કરે, એને તો મારો ધણી રામદેવ રૂઠે કે. હા, આવું જે કરે ને એને કે રામોપીર કોઈ દી કલ્યાણ કરતો નથી. પછી તમે રોજ અગિયારસી રહ્યો, બીજું રહ્યો, પૂનમ રહ્યો, પણ એનાથી મેળાવે એવું નથી. જો બનવું હોય તો ખરેખર નિઝારી બનો. નિઝારીનો અર્થ એવો નથી ઘરવાળી બાઈને છોડીને ક્યાંક જંગલમાં વહી જવું. એ તો એક સંસાર છે, પરમાત્માને દીધેલી દેન છે. જો ન હોત તો રામકૃષ્ણ, બુદ્ધ, મહાવીર જેવા આ દુનિયાની મારી પાસે જેટલા સંતો મહાપુરુષો થઈ ગયા છે એ આ જગતમાં હોત નહીં. એ બધા એમાંથી જ પ્રગટ થયા છે. એટલે એનો ત્યાગ કરવા જેવો નથી, એમાં વિવેક વાપરવાની જરૂર છે. જરૂર શેની છે? હમણાં જમવાનું બનાવ્યું, સારું હતું. હવે આપણને જમતા ન આવડે ને બધું ભેગું કરીને પાણી નાખીને ડૂબો કરીને ખાઈ જાય તો આ વિવેક કહેવાય. એમ સંસાર છે જે રહ્યો એ વિવેકથી ભોગવે એનું નામ ભોગ્યો કહેવાય, અને બાકી તો સંસારને સૂથો કહેવાય. એટલે હું હવે ઝાઝુ નહીં બોલું, બોલવા બેહું તો હવા બધી પાર આવે એવો નથી, પણ થોડોમાં ઝાઝુ માની અને ઘણું બધું માની લેજો. બોલો સદગુરુ મહારાજની.